સુરતના સર્કિટ હાઉસ ખાતે ગોપાલ ઇટાલિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે આક્ષેપ સાથે જણાવ્યું હતું કે ગઈકાલે જે હેડ કોન્સ્ટેબલમાં તેમની બઢતી વિશે માહિતી મળી તે બાબતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને તેમણે એવું પણ આક્ષેપ સાથે જણાવ્યું છે કે ગુજરાતમાં અને પોલીસ મિત્રો મારી સાથે જોડાયેલા છે. જે પોસ્ટ વાયરલ થયા બાદ અનેક લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. તેમની આ પોસ્ટ બાદ અમદાવાદ પોલીસ દ્વારા જે પ્રેસ not બહાર પાડવામાં આવી છે તે પાયાવિહોણી હોવાનું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે આ સિનિયોરિટીનું લિસ્ટ છે અને આ તમામ સામે ખાતાકીય તપાસ ચાલી રહી છે. આ યાદીમાં અનેક ક્ષતિઓ હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા અને આ એક ગંભીર બેદરકારી હોવાનું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું.
અમદાવાદ પોલીસની જે પ્રેસ not આવી એ બાબતે આજે ખુલાસો કરવા માટે આપણે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છીએ. હું ખૂબ જ સન્માન સાથે અને ખૂબ માન સાથે અમદાવાદ પોલીસની આ પ્રેસ નોટને ખંડન કરું છું. આ પ્રેસ not તદ્દન પાયાવિહોણી છે. આની અંદર જે કાંઈ માહિતી આપી છે એ ખોટી અને ભ્રામક માહિતી છે. એ વાત અલગ છે, મને ઘણા બધા પોલીસ અધિકારીઓએ ફોન કર્યા, મેસેજ કર્યા અથવા વાયા વાયા મારા સુધી વાત પહોંચાવડાવી કે ગોપાલભાઈ, તમારી વાત સાચી છે, આઠ પાસ ગૃહમંત્રીના રાજમાં દરેક અધિકારી મનથી કંટાળેલા છે કે ગ્રેજ્યુએટ અધિકારીઓએ આઠ પાસના અંડરમાં નોકરી કરવાની. આવો બળાપો કાલે ઘણા લોકોએ મારા સમક્ષ વ્યક્ત કર્યો, નામ નહીં દેવાની શરતે. અમદાવાદ પોલીસે જે પ્રેસ not આપી છે એમાં એવું લખ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની બઢતી આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવેલ છે. એટલે પોલીસનું એવું કહેવું છે કે ભાઈ, આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનું લિસ્ટ નથી, પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિનિયોરિટી લિસ્ટ છે. મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા દસ વર્ષથી છું જ નહીં, તો મારી વિગત શું કામ મંગાવો છો ભાઈ? જે છે એની મગાવો ને. પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ, પ્રમોશનનું લિસ્ટ હોય તો પણ મારું નામ એમાં, ટૂંકમાં મારું નામ હોવું જ ન જોઈએ પહેલા પ્રથમ. પરંતુ આગળ વાંચીએ પોલીસની પ્રેસ not કે આ આઠસો સત્યાસી કર્મચારી વિરુદ્ધમાં કોઈ ખાતાકીય તપાસ, ફોજદારી કે એસીબી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવેલ છે. હવે હું જ્યારે નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકીય તપાસ હોય અને શું ફોજદારી, શું એસીબી? મારા વિરુદ્ધ પચીસ એફઆઈઆર છે, લો મંગાવો માહિતી, એસીબી તો છે નહીં. તો આ એક ખોટી બાત છે.